હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જશો. તો આપણે એક નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ભાદરવાનો પહેલો સોમવાર અને જોઈ શકો છો કે ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે મિત્રો. અને ભાદરવાનો પહેલો સોમવાર એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર ધામધૂમથી ઉજવવામાં આવે છે મિત્રો, એ વાછરા દાદાના પેઢે. તો અમારા ગામની અંદર પણ કંઈક આવી રોનક હોય છે મિત્રો સોમવારના દિવસે. તો વરસાદ અને સોમવાર બંને ભેગું છે, તો આપણે સમય નહીં બગાડશું, ડાયરેક્ટ પહોંચી જશું વાછરા દાદાના પેઢે. તો બ્લોકમાં આગળ બન્યા રહેજો કે અમારા ગામની અંદર કઈ રીતના ઉજવવામાં આવે છે સોમવાર એ હું તમને બતાવીશ. તો બ્લોકમાં તમે બન્યા રહેજો.
તો મિત્રો, આપણે નીકળી ગયા ગાડી લઈને પેઢા તરફ. પરંતુ જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન કોઈ ઘંટડીને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન આપના સુધી પહોંચતા રહે.
તો આ જોઈ લ્યો, આ છે અમારા ગામનો પેઢો અને અંદર છે આજે વાછરા દાદાનો પેઢો કઈ રીતના છે એ તમને બતાવીશ. તો આ છે વાછરા દાદાનો પેઢો મિત્રો. આપણે પહેલા તો વાછરા દાદાના દર્શન કરી લીધા અને દર્શન કરીને બહાર નીકળ્યા ત્યાં કંઈક આવી રીતની રોનક હતી મિત્રો, જોઈ શકો છો. આ એક ખોડિયારમાંનું માટલું કંઈક ભરવામાં આવે છે મિત્રો, પૈસા, અને જે પૈસા થાય છે એ મંદિરની અંદર રાખવામાં આવે છે, જોઈ શકો છો તમે. અને ત્યાર પછી આ પ્રોગ્રામ પૂરો થાય એટલે મિત્રો આવી રીતના એક આખો દિવસ રાસ રમે છે, જોઈ શકો છો. ફૂલ્લી દેશી ટાઈપમાં છે મિત્રો. આવો આનંદ તો મિત્રો ક્યારેક જોવા મળતો હોય છે, વર્ષમાં બે ચાર વખત, જ્યારે ગામનું સંપૂર્ણ ગામ બંધ હોય અને આવી રીતના એક પ્રોગ્રામ થતો હોય પેઢાની, વાછરા દાદાના પેઢાએ, તો એની રોનક મિત્રો કંઈક અલગ હોય છે. તો આવો રાસ પતે એટલે મિત્રો ફટાફટ આપણે ધુપેડામાં જવાનું છે. ધુપેડો એટલે મિત્રો જો આપણે ભાષામાં કહીએ ને તો ધ્વજા હોય છે વાછરા દાદાની, જે આખા ગામની અંદર ફેરવવામાં આવે છે અને પછી મંદિરે ધ્વજા ચડાવવામાં આવે છે, એને અમારે ધુપેડો કહેવામાં આવે છે. તો મિત્રો ડીજેના તાલે આ લોકો નીકળી ગયા છે, જોઈ શકો છો તમે. ડીજે પણ કેવડું મોટું છે ને મિત્રો, એ મોટું છે એટલું જ પણ કામ પણ છે, જમીન ધ્રુજાવી દે એવું મિત્રો વાગે છે. તો તમે જોઈ શકો છો. આ છે બાપા વાછરા દાદાના પૂજારી કહીએ આપણે એને. આખા ગામની અંદર તો આવી રીતના ધ્વજા લઈને ફરે છે મિત્રો, અને પછી એ ધ્વજાને આપણે મંદિર ઉપર ચડાવવામાં આવે છે ધામધૂમથી. તો આવી રીતના મિત્રો કંઈક અમારા સોમવારની અંદર ઉજવણી હોય છે. તો તમને ઓરિજિનલ વોઇસમાં પણ હું બતાવીશ કે કઈ રીતના ડીજે વાગે છે અને કઈ રીતના બાકાજીકી બોલે છે, તો તમે જોઈ શકો છો. અને મિત્રો હા, બીજી વાત કહી દઉં કે આની સાથે વરસાદ પણ ચાલુ છે, તો પણ માણસો હિંમત હારતા નથી ને આજે કોઈ પુષ્પાની જેમ ઝૂકવાનું નથી. તો તમે જોઈ શકો છો આખું ગામ મિત્રો એકી સાથે છે, જોઈ લ્યો ટ્રાફિક મિત્રો.
આપ જોઈ શકો છો મિત્રો કે અમારી હાલત કેવી થઈ ગઈ છે. એકદમ વરસાદ ચાલુ છે, ઉપરથી ગુલાલ ઉડી રહ્યો છે. હા હા હા, શું મજા છે મિત્રો. પણ આ મજાની કંઈક અલગ હોય છે મિત્રો, કેમ કે આવી મજા આપણે ક્યારેક જ મળતી હોય છે. તો મિત્રો આ હતો અમારા ગામનો ભાદરવાનો પહેલો સોમવાર. તો આવી રીતના અમારા ગામની અંદર તો કંઈક ઉજવવામાં આવે છે. તો તમારા ગામની અંદર કઈ રીતના ઉજવવામાં આવે છે ને મિત્રો, એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને હવે આપણે દુપેડો પૂરો કરીને નીકળી ગયા મિત્રો ઘર તરફ. તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને એકદમ થાકી ગયા છે આજે તો. તો હવે હું રજા લઈશ, પરંતુ જો વિડીયોની અંદર તમે નવા છો તો ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન કોન ઘંટડીને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા આવનારા નવા વિડીયોના આપણે નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા આવજો.